મોરબીના મચ્છુ ડેમ ખાતે દરવાજાના કામનું નિરીક્ષણ કરવા પહોંચેલ ધારાસભ્ય અધિકારીને ખખડાવ્યા. મોરબી જિલ્લાના મચ્છુ ડેમમાં બે ડેમમાં પાણીનો પૂરતો જથ્થો હોવા છતાં શહેરમાં પાણીની અછતના કારણે સ્થાનિક લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા મચ્છુ ડેમના દરવાજાના કામનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા, ત્યારે તેઓએ પાણી પુરવઠા વિભાગના અધિકારીને ખખડાવ્યા અને 17 મોટરમાંથી માત્ર 10 જ ચાલુ હોવાના મુદ્દે સવાલ ઉઠાવ્યો. ધારાસભ્યએ અધિકારીને આદેશ આપ્યો કે કાલ સુધીમાં બાકીની 7 મોટર પણ ચાલુ કરી, જેથી મોરબીના દરેક વિસ્તારમાં પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવે. તેમણે કલેક્ટર, ડીડીઓ, પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓની હાજરીમાં આ મુદ્દે ગંભીર ચિંતાઓ વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે ડેમમાં પૂરતો પાણીનો જથ્થો હોવા છતાં મીટર ચાલુ ન થવાથી લોકો પાણી માટે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં સરકાર અને અધિકારીઓની કામગીરી અંગે પ્રશ્નો ઊભા કર્યા. તેમની માંગણી છે કે પાણી પુરવઠા વ્યવસ્થા ત્વરિત અને અસરકારક રીતે સુધારવામાં આવે, જેથી આગામી દિવસોમાં પાણીની અછતનો સામનો ન કરવો પડે. આ ઘટનાને પગલે મોરબી જિલ્લામાં પાણી પુરવઠા વ્યવસ્થાની સમીક્ષા અને સુધારણા માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી બની ગયું છે. સ્થાનિક આગેવાનો અને લોકોની માંગ છે કે સરકાર અને સંબંધિત વિભાગો આ મુદ્દે ગંભીરતાથી વિચાર કરે અને યોગ્ય કાર્યવાહી કરે.